નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ફિલ્મ એટલે કે બોલિવૂડ ઉદ્યોગમાંથી અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ફિલ્મ જગતમાંથી મોટા સમાચાર. વિગતવાર વાત કરીએ તો ફિલ્મ શિરડી કે સાંઈબાબામાં સાંઈબાબાની યાદગાર ભૂમિકા ભજવનાર એંસી વર્ષીય વર્ષીય પીઢ એક્ટર સુધીર ત્યારે દલવીર મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં આઠ ઓક્ટોબરથી દાખલ કરવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો તેઓ ગંભીર ત્યારે સેન્સ નામની જીવલેણ ચેપી બીમારી સામે લડી રહ્યા છે. હાલમાં તેમને સઘન સારવારની જરૂર છે. સારવાર ત્યારે વધતા જ ત્યારે ખર્ચને કારણે પરિવારે પંદર લાખથી આર્થિક મદદ માટે અપીલ કરી છે. ફિલ્મ જગત અને ભક્તોમાંથી ત્યારે મદદની આશા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.